સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. સવાર સવારનો દિવસ હતો. મેં દવા પી લીધી અને પછી હું પીવા ગયો તો લચ્છી. લચ્છી પી લીધી ને પછી મારે પાછી પીવાની હતી જેમાં પછીની દવા. એટલે દવા તૈયાર કરી અને મેં પી લીધી પાછી જેમાં પછીની પણ દવા. દવા પીને બપોર પછી તો હું સૂઈ ગયો હતો. એટલે બપોર પછી મેં હાથ પગ મોઢું ધોયું અને આરવા મળ્યો હતો દીવાબત્તી. દીવાબત્તી કરી. જો અમારા ભગવાન છે બધા. પછી નિરાંતે ભગવાનને પગે લાગી લીધું. પછી મેં વગાડ્યો તો શંખ. સાંભળો શંખ. એટલી જ વારમાં મમ્મીએ મારા માટે દહીંની તીખારી બનાવી હતી. જો પહેલાં દહીં કાઢી લીધું ને ઓલી બાજુ વઘાર થવા બધો મૂક્યો, તેને શું કહેવાય કાંઈ ખબર તો આપણને પડતી નથી. પછી એને હાંડસી લઈને આમાં નાખી દીધું એટલે દહીંની તીખારી બને. જો તમે આમાં ઢોળી દેવાનું, પછી હલાવી નાખવાનું એટલે આપણી બની ગઈ દહીંની તીખારી. પછી ખાઈ પી લીધું હતું અને વાગી ગયા હતા 8:15. હા, 8:15 વાગી ગયા હતા. અને પછી કેરી આવી રીતે બા બધી કેરીને ક્લીન કરી કરીને મૂકતા હતા. આપણે ક્લીન બોલી છે. પછી 11 વાગી ગયા હતા અને મને આવતી હતી ઊંઘ એટલે હું હોઈ ગયો તો. Till then good luck, share, subscribe કરી લેજો, ભૂલા વગર ફોલો પણ કરી લેજો. મળીશું આવતા બ્લોગમાં. બાય.